નમસ્કાર મિત્રો. મિત્રો, હું છેલ્લા કેટલાક સમયથી એવું વિચારી રહ્યો છું કે યાર, જે લોકો કાયદા કાનૂન માનતું નથી, તંત્ર મંત્ર, ભૂત પ્રેત, બળવા, આ બધી બાબતોમાં કાયદા કાનૂન તો માનતું નથી સાથીઓ. પણ મારું સ્પેશિયલી એવું કહેવું છે, આપણે એવું નથી કે યાર આ આ અજ્ઞાનતા, લોકો અજ્ઞાનતા કહે છે, કાયદા કાનૂન પ્રમાણે અજ્ઞાનતા કહે છે યા ભ્રમ કહે છે, અલગ અલગ રીતે એને સંબોધન કરે છે. પણ હું એવું કહેવા માગું છું કે સાથીઓ, તમને કદાચ કંઈ પ્રોબ્લેમ થઈ જાય, આપણને દાખલા તરીકે મને કે તન તમને કે કોઈ બી વ્યક્તિને કદાચ કંઈક પ્રોબ્લેમ થઈ જાય અને તમે હોસ્પિટલમાં જાઓ, બરાબર છે. સૌ પ્રથમ હું એવું માનું છું કે તમને ગમે તે થાય તો હોસ્પિટલમાં જવું જોઈએ, ડૉક્ટરની સલાહ લેવી જોઈએ, ડૉક્ટર પાસે દવા પણ કરાવવી જ જોઈએ સાથીઓ. પણ સાથે સાથે દુઆ પણ કરવી જોઈએ. અને બીજું એવું કહેવા માગું છું કે જો જે વસ્તુની કલ્પના થાય છે એ વસ્તુ દરેક વસ્તુ શક્ય છે, હું એવું માનું છું પર્સનલી. હું કોઈને ડિમોટિવેટ નથી કરતો અને કોઈ કાયદા કાનૂનની વિરુદ્ધ પણ નથી જતો સાથીઓ. પણ જે વસ્તુની આપણે કલ્પના કરી શકીએ છીએ ને એ વસ્તુ શક્ય છે એવું હું માનું છું પર્સનલી. એટલે કે જો તમને કંઈક પ્રોબ્લેમ થયું હોય કે આપણી ભાષામાં ઘણા લોકો માતાજી કહે છે, ઘણા લોકો સોખું કહે છે, ઘણા લોકો કંઈક અલગ અલગ રીતે અલગ અલગ પ્રકારની બીમારીઓને સંબોધન કરે છે અલગ અલગ નામથી. તો જો સોખું થઈ જાય મારી ભાષામાં, એટલે કે અમારા અમારા જે વિસ્તારમાં જે કહેવામાં આવે છે એને કોઈક જે સમજી લો સોખું થાય એને જે ફોડીઓ આપણને મોઢા પર શરીર પર થતી હોય એને સોખું કહેવામાં આવે છે. તો એ આપણે કોઈ જગ્યાએ જઈને પૂજારી પાસે યા કોઈક એવા તંત્ર મંત્ર કંઈક જાણતા હોય, એના બે બોલ જાણતા હોય એવા વ્યક્તિ પાસે જઈએ અને એક એક ઝાડુ ફેરવી આપે આપણને, કંઈક એવી કંઈક મતલબ દોરો બાંધી આપે, દોરો ધાગો કરી આપે, તો આપણને સારું પણ થઈ જાય છે સાથીઓ. એવું નથી કે આ દરેક વસ્તુ ખોટી છે, હું નથી માનતો, એમાં સારું પણ થઈ જાય છે. મેં જોયું છે, પોતાના અનુભવ છે મારા. ઘણા બધા બળવાઓ વિધિ કરે છે, એ ચોક્કસ એ વિધિ સાચી પણ પડે છે. કેમ કે મેં એવું જોયું છે, પોતાના અનુભવો છે અમારા, કેમ કે અમે ગામડા વિસ્તારમાં રહીએ છીએ એટલે ગામડા વિસ્તારમાં આ વસ્તુને માને છે. પણ જે કાયદા કાનૂન પ્રમાણે તમે જોવા જાઓ તો આ બધા તંત્ર મંત્ર બધું જૂઠું છે, આ બધી જે બળવાઓ વિધિઓ કરે છે બધી જૂઠી છે, આવી પણ વાતો આપણે અવારનવાર સાંભળીએ છીએ. પણ મિત્રો, ક્યારેક તમને સાપ કરડી ખાઈ જતો હોય છે ત્યારે તમે હોસ્પિટલ, સૌપ્રથમ હું તો કહેવા માગું છું હોસ્પિટલ જાઓ, તમે હોસ્પિટલની મુલાકાત લો. પણ કદાચ જલ્દીથી હોસ્પિટલની તમે સંપર્ક ન કરી શકો યા ન જઈ શકતા હોય તો આપણે બળવા પાસે જાય છે અને બળવા પણ એ સાપનું ઝહેર ઉતારી લે છે સાથીઓ. આ પોતાના અનુભવો છે, આપણે કરી ચૂકેલા અનુભવો છે અને આ સાચું છે.
આપણે બિલકુલ એવું નથી કહેતા કે આ બિલકુલ જૂઠું છે કે બિલકુલ સાચું, પણ ઘણી જગ્યાએ સારું થઈ જાય છે. બળવાઓ સારું કરી પણ દે છે તંત્ર મંત્ર દ્વારા, અને તંત્ર મંત્ર પણ સાચા જ છે. દરેક સાચું નથી અને દરેક બળવાઓ પણ સાચા નથી, પણ અમુક અમુક જગ્યાએ સાચું છે. અને હું તો કહું છું કે આ તંત્ર મંત્ર કે દોરા ધાગા કરવાથી આપણને ફાયદો થતો હોય તો આપણે વિરોધ કેમ કરવો? આપણને કંઈક સારું થતું હોય તો સારી વસ્તુ છે સાથીઓ. એટલે આપણે કોઈ ભૂત પ્રેત ડાકણ સુલવડ કોઈ જોઈ નથી, પણ આપણા પૂર્વજો કહેતા હતા એ જમાનામાં હશે, આજે નથી, એ પણ આપણે માનીએ છીએ. પણ સાથીઓ, જે વસ્તુની કલ્પના થતી હોય એ વસ્તુ હું એટલું માનું છું કે આજે નહીં તો વર્ષો પહેલાં પણ હશે અને સો ટકા હશે જ. જે કલ્પના કરી શકીએ ને એ વસ્તુ સો ટકા હશે, હું એવું માનું છું. તો જો તમને દોરો કંઈક બાંધીને, કંઈક ધાગો બાંધીને તમારું દુઃખ દૂર થતું હોય તો કરાવવું જોઈએ યાર, આપણે એનો વિરોધ નથી કરતા. પણ ખાસ કરીને વૈજ્ઞાનિકોની વાત હોય, ડૉક્ટરની વાત હોય યા કાયદા કાનૂનની વાત હોય તો ત્યાં આ બધું નથી ચાલતું. આ બધું અજ્ઞાનતા છે. આવી બધી વાતો થાય છે એ તમે પણ જાણી હશે ને મેં પણ જાણી છે. અમુક બીમારીઓ એવી થાય છે કે જે વેદ પ્રમાણે કંઈક ઝાડના પાન હોય, ઝાડના મૂળ હોય, આવું પણ લગાડીને સારું થઈ જતું હોય છે. અમુક ઘણી બધી આવી બીમારીઓ આપણે જોઈ છે ગામડાઓમાં, જે બળવાઓ વિધિ કરીને પણ સારું કરી દેતા હોય છે. અને ભૂત પ્રેત પણ ખરેખર મેં પોતે એક જગ્યાએ એક મંદિર, સોરી મંદિર નહીં, એક મસ્જિદ જેવું છે કડાણાની પેલી બાજુ, ત્યાં ભૂત પ્રેત ભરાયેલા લોકો ત્યાં સાંકળથી બાંધેલા પણ આપણે જોયા છે. હું ત્યાં જઈશ તો ચોક્કસથી ત્યાંનો વીડિયો પણ બનાવીશ અને તમને જોવડાવીશ. તો એ સાંકળથી જો ભૂત પ્રેત નથી તો એ ત્યાં બાંધી મૂક્યા એ કોણ છે અને કેમ બાંધી મૂક્યા? એ ગાંડા થઈ ગયા હશે. એમાં હું એવું માનું છું કે ગાંડા ખરેખર ગાંડા થઈ ગયા હશે કે ખરેખર ભૂત પ્રેત ભરાઈ ગયા હશે. પણ જે એમનું તમે જુઓ અને નિરીક્ષણ કરો તો તમને પણ ચોક્કસ લાગશે કે ખરેખર આનામાં ભૂત પ્રેત ભરાઈ ગયું હશે. તો અજ્ઞાનતા છે, છતાં પણ આપણે એવું કહેવા માંગીએ છીએ કે આપણને આ પ્રયોગો કરવામાં શું વાંધો છે? આપણી કંઈક તકલીફો કંઈક આવી પ્રયોગ કરવાથી કે દોરો દાગો કરવાથી સારું થઈ જતું હોય તો પછી કરવું જોઈએ સાથીઓ.
અને ખાસ કરીને અમારા ગામડા વિસ્તારોમાં હજુ પણ માને છે લોકો. છતાં પણ આપણે એમને એવું નથી કહેતા કે યાર તમે સ્પેશિયલ આ જ કરાવો, ડૉક્ટર પાસે જાઓ અને ડૉક્ટર કહે એ પ્રમાણે જ કરો, પણ સાથે સાથે દુવાઓ અને આવું પણ કરો. બાધાઓ, માનતાઓ આ બધામાં પણ હજી માને છે લોકો. અને હું તો એટલું જ કહું છું કે જે વસ્તુની કલ્પના થાય છે એ સત્ય પણ છે. સો ટકા નહીં તો પચીસ ટકા પણ સત્ય ઘટનાઓ છે અને આ સત્ય ઘટના પર આધારિત હોય એને જ કલ્પના કરી શકાય છે સાથીઓ. તો તમને મારા વિડીયામાં કંઈક સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો સાથીઓ. Bye bye.